લખતર બ્રિલિયન સ્કૂલ ખાતે ક્યુઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. લખતર રેલવે સ્ટેશન રોડ પર આવેલ ઓમ શાંતિ વિદ્યાલય સંચાલિત બ્રિલિયન સ્કૂલ ખાતે કરવામાં આવ્યું ક્યુઝ કોમ્પિટિશનનું આયોજન. બાળકોમાં રહેલી પાઠ્ય જ્ઞાન બહાર લાવવા માટે અલગ અલગ ક્વિઝ કોમ્પિટિશન પ્રશ્નોત્તરી રાખવામાં આવી હતી. કોઈ ક્યુઝ કોમ્પિટિશનમાં જીકે, સ્પોર્ટ ચેલેન્જ, ભાષા રાઉન્ડ, એન્ટરટેનમેન્ટ રાઉન્ડ અને તેમજ અલગ અલગ રાઉન્ડ રાખી ક્યુઝ કોમ્પિટિશન યોજવામાં આવ્યું હતું. લખતર રેલવે સ્ટેશન રોડ પર આવેલ ઓમ શાંતિ વિદ્યાલય સંચાલિત બ્રિલિયન સ્કૂલ ખાતે ક્યુઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્યુઝ કોમ્પિટિશનમાં ધોરણ 5થી 8નો એક રાઉન્ડ અને ધોરણ 9થી 12નો એક રાઉન્ડ એમ બે રાઉન્ડનો યોજવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓની ભાષા અને જનરલ નોલેજ બહાર લાવવા માટે અલગ અલગ રાઉન્ડ રાખવામાં આવ્યા હતા. જેમાં ક્યુઝ કોમ્પિટિશનમાં જીકે, સ્પોર્ટ ચેલેન્જ, ભાષા રાઉન્ડ, એન્ટરટેનમેન્ટ રાઉન્ડ તેમજ અલગ અલગ રાઉન્ડ રાખી ક્યુઝ કોમ્પિટિશન યોજવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 5થી 8ના અને 9થી 12ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ક્યુઝ કોમ્પિટિશનના મુખ્ય ઇન્ચાર્જ તરીકે પિયુષભાઈ અને સહાયક ઇન્ચાર્જ તરીકે અવનીબેન અને સુજાતાબેન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓમ શાંતિ વિદ્યાલયના ચેરમેન સીએમ પટેલના માર્ગદર્શન હેઠળ બ્રિલિયન્ટ સ્કૂલના ઇન્ચાર્જ મહેશભાઈની સૂચના મુજબ આ ક્યુઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું.